કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે 27/08/2024 અને મંગળવારનો દિવસ. મંગળવારે આપણે જોયેલું છે કે મંગળ જ મંગળ થતું હોય છે. તો આજે પણ આપણે એવી આશા રાખીએ કે Nifty 25,000ને પાર જે ધારણા હતી એ Nifty 25,000ને પાર હવે થઈ ગઈ છે મિત્રો. તો 25,000ને પાર Nifty થઈ ગઈ, હવે શું કરવું? આવું ટ્રેડરોના મગજમાં પ્રશ્ન હશે કે હવે વેચીને ઊભા રહેવું, નીચે આવશે બજાર. બધાના મગજમાં આ જ પ્રશ્ન છે. ગઈકાલે પણ ઘણા બધા મેસેજ આવ્યા કે હવે શું કરવું, હવે બજારની અંદર શું ઘટાડો આવશે કે હવે વેચવાલી થોડી થોડી કરવા માંડીએ? મિત્રો, એક જ વાત તમને કહું છું એ મગજમાં બેસાડી લેજો કે બજાર બુલ રનમાં છે. બુલ રન એટલે ઘટાડો આવે, વધારો આવે, ઘટાડો આવે, વધારો આવે. 20% ઘટે, 30%, 20% ઘટશે, 30% વધશે, 20% ઘટશે, 30% વધશે. થોડું ઘટે વધારે વધે, થોડું ઘટે વધારે વધે, આ રીતની પોઝિશનો ચાલ્યા કરશે. એટલે મિત્રો, અત્યારે હાલ કોઈ પણ જાતની વેચવાલી કરતા નહીં, નુકસાન કરીને નીકળતા નહીં. શાંતિથી સારા શેર્સને પકડીને બેસી રહો. હા, ઘટાડો આવશે તો એ તમારે લેવાનો મોકો છે, એમાં તમારે એવરેજ કરવાનો મોકો છે, એડ કરવાનો મોકો છે, તો એ ખોતા નહીં તમે. કેમ કે મેં એક વસ્તુ માર્ક કરેલી છે કે જ્યારે જ્યારે ટ્રેડરો કે પબ્લિક એવું વિચારતી હોય કે હવે બજાર બહુ વધી ગયું છે, ત્યારે જ બજાર વધતું હોય છે, ત્યારે જ બજાર વધતું હોય છે. કેમ કે લોકોથી ઊંધું વિપરીત કરવાનું બજારની ટ્રેન્ડ છે. જ્યારે બજાર ઘટતું હોય ને, એકદમ મંદીમાં હોય, ત્યારે ટ્રેડરો એવું વિચારે કે હવે નીકળો, આ તો હારું હજી ઘટશે, હજી ઘટશે. એટલે એ લોકો નીકળવાનું ચાલુ કરી દે ને બીહીને, ડરીને, એટલે બજાર દોડવાની શરૂઆત કરી દે. ત્યાંથી બજાર યુ ટર્ન મારી દે અને રિવર્સ થઈને દોડવા લાગે. આનું નામ શેર બજાર. પબ્લિક એવું વિચારતી હોય કે હવે બજાર થાકી ગયું છે, હવે બજાર ઉપર નહીં જાય, કેટલું જઈ જઈને જશે, પણ ના, હજુ તો બજારે 25,000 વટાયું છે, 26,000, 27,000 ને બધું વટાવવાનું બાકી છે. દિવાળી સુધીમાં તો પહોંચાડી દે 27,000 ઉપર.
કારણ કે આ બુલ રન છે. બુલ રનમાં તમે પોઝિશન પકડીને બેહી રહો, તમે સારા શેર્સ લઈને પકડીને બેહી જાઓ આમ મજબૂતાઈથી કે હલવા નથી દેવાના આના. અને પછી તમે કહેજો કે ના, સાલું પોઝિશન બનાવ્યા પછી મને સારું રિલેક્સ થઈ રહ્યું છે, કમાણી થઈ રહી છે. છેલ્લા 3 દિવસના આંકડા એવું કહે છે કે એફઆઈઆઈએ વેચવાલી બંધ કરી અને છેલ્લા 3 દિવસથી કેશની અંદર ખરીદારી ચાલુ કરી દીધી છે. કેશની અંદર એ લોકો ખરીદારી ચાલુ કરી દીધી છે છેલ્લા 3 દિવસથી, કારણ કે હવે વેચી વેચીને થાકી ગયા એ લોકોએ. એ લોકો તો રોજ વેચતા હતા, રોજ વેચતા હતા કે ભાઈ બજાર ઘટશે હવે, એ લોકોને મગજમાં હતું. પણ આ લોકોને હજી એ ખબર નથી કે રિટેલ ઇન્વેસ્ટર અને મ્યુચ્યુઅલ ફંડનો પાવર શું છે. રિટેલ ઇન્વેસ્ટર અને મ્યુચ્યુઅલ ફંડનો જે આ પાવર છે, એ પાવરની સામે એફઆઈઆઈ પણ ઝૂકી ગઈ છે. અને હજુ એ જો મોડું કરશે તો એને 26,000માં લેવા આવવું પડશે એફઆઈઆઈને પણ. 24,000 નિફ્ટી હતી ત્યારે જ કહ્યું હતું તમને કે એફઆઈઆઈને 26,000 લેવા માટે આ લોકો બોલાવશે અને 25,000 તો કુદાઈ ગયું. બુલ રન ચાલે છે. IT, FMCG, pharma, banking sector નથી ચાલ્યું. બેન્કિંગમાં ધીમે ધીમે પકડ પકડ પગ બનાવો. ICICI bank, HDFC bank, Axis bank, આવા શેર્સ પકડીને તમે પાછી નવી પકડ ચાલુ કરો અને એને પકડીને ફ્રન્ટલાઇન સ્ટોક્સ પકડીને બેસો, એટલે તમને શું છે, આમ મજબૂતાઈથી થોડું વધશે, પણ મજબૂતાઈથી વધશે, એમાં સહેજ પણ ચિંતા નહીં. ચાર મહારથીઓ તો તમે લઈને ભૂલી જ જાઓ, 100% તમારે કોથળા ભરી ભરીને પૈસા આવશે. કયા ચાર મહારથી? NTPC, power grid, Coal India અને ઓએનજીસી. આ ચારે ચાર મહારથીઓ તમારા પોર્ટફોલિયોમાં રાખજો. આરવીએનએલને પણ અંદર મૂકી દેજો, સમાઈન પકડી ખરીદી અને મૂકી દો અંદર પોટલામાં, કાઢવાનો જ નહીં એને બહાર. આરવીએનએલ, આઈઆરએફસી, ઇરકોન, આ બધાને થોડા થોડા ભેગા કરતા કોથળામાં ભરીને નાખી દો અંદર, દાટી દો, કાઢજો 2 વર્ષ પછી. રોજ જોશો તો એમ થાય લાવો વેચી દઈએ હવે, પણ કાઢવાનું જ નહીં ને કોથળામાં ઘાલતા પૂરી જ દો. આ બે ત્રણ ને તો ઈરડાએ લઈને મૂકી દો કોથળામાં ઘાલીને. પ્લસ બીજી વસ્તુ કહી દઉં તમને મિત્રો કે અત્યારે હાલ બજારમાં લોકો પૈસા ગુમાવી રહ્યા છે એનું કારણ શું છે? આવા બજારમાં એ પૈસા ગુમાવે છે. કેમ કે બજારની અંદર સ્ટોક સિલેક્શન ખોટું કરે છે, પહેલો મુદ્દો. બીજો મુદ્દો, શોર્ટ ટર્મ ટ્રેડર છે, શોર્ટ ટર્મ માટે વિચાર્યું છે કે ભાઈ હવે શેર વધી જાય તો સારું આટલો. ત્રીજો મુદ્દો કે ઇન્ટ્રાડે પ્લસ મેં તમને કહ્યું હતું કે વીકલી ઓપ્શન રમે છે આ લોકો, કે ભાઈ સોમથી શુક્રવાળું કરે છે. એટલે ભાઈ ક્યાં જરૂર છે આ બધું કરવાની? શાંતિથી પોઝિશન લઈને બેસી રહો ને, આ બધું મૂકી દો. એક વખત એક કામ કરો, 3-4 મહિના સુધી આ બધી વસ્તુઓ પોટલામાં ભરીને સાઈડમાં મૂકી દો. આ બધું કરવાનું જ નહીં. ખાલી ઓનલી ફોર તમે તમારી પોઝિશન, દાખલા તરીકે તમે એફએન્ડો કરતા હોય તો કોઈ ચિંતા ના કરો, પણ હું તમને એક એફએન્ડોવાળાઓને એક સલાહ આપું કે કોલ પુટ ઓપ્શન ના કરતા, વીકલી ટ્રેડિંગ ના કરતા. તમારે શું કરવાનું? પોઝિશનલ બાય કરી લો કોઈ પણ સારું કંપનીનું. દાખલા તરીકે આપણે ઉદાહરણ તરીકે લઈએ તો એલએનટી, હિન્દુસ્તાન યુનિલિવર, આઈટીસી, આ બધી વસ્તુ તો તમે લઈને બેસી ગયા એને, અને 4 મહિના સુધી પોઝિશનલને દર મહિને તમારે રોલ ઓવર કરવાનું, કોલ કરીને બેસી જાઓ. પછી જુઓ બજાર ઘટશે બી ખરું, પણ ડરવાનું નથી. તમે તમારા પાસે જેટલી તમારામાં આપણી તાકાત હોય એ પ્રમાણેની ડિલિવરીઓ લઈને મૂકી દો અને બબે ત્રણ ત્રણ વર્ષે જોજો આ બધા ક્યાંય પહોંચી જશે. એક વખત તો પાછા બોનસ હોય હાલ દેશે આ બધા હાથીઓ તો બોનસ હોય આપે છે. એટલે મિત્રો તમે તમારી પોઝિશનોને કેરી ફોરવર્ડ કરો, આગળ વધારતા રહો અને કમાઓ. બીજી વસ્તુ કે આઈપીઓ પણ સારા સારા આવી રહ્યા છે, જે પણ પ્રીમિયમ વાળો એક આઈપીઓ આવેલો છે, પ્લસ એક હમણાં એક લિસ્ટિંગ થયું ગઈકાલે, એમાં તો એ હજુએ પણ ખરીદારી કરી શકાય એવી પોઝિશનમાં છે, એટલો સરસ છે એ કંપની. પણ ઘટાડે એમાં પણ ખરીદારી કરજો, એ પણ આગળ જતાં સારા પૈસા આપશે. બીજું મિત્રો કે ઓલા ઇલેક્ટ્રિકલ ઘટાડો આવે એટલે ધીમે ધીમે ભેગા કરજો. ઘટાડે થોડા થોડા જ લેવાના, 10 10 10 10 કરીને ભેગા કરીને મૂકી રાખવાના. 200 રૂપિયા ધીમે ધીમે આવશે. અત્યારે લોકોનો માલ પડાઈ રહ્યો છે, ઉપર જાય નીચે આવે, ઉપર જાય નીચે આવે, એટલે જેની પાસે માલ પડ્યો છે એ કંટાળીનું કરે, વેચી દે. ભાઈ વેચો ને, હું આમાં તો કંટાળી ગયા. લોકો કંટાળે એટલે એ લોકો લે કે આ લોકો કંટાળે છે એટલે આપણે લેવાનો.
કંટાળવાનું નહીં, કંટાળશો તો નહીં ચાલો. તમે લોંગ ટર્મ માટેના ઘોડા બનો. લોંગ ટર્મમાં તમે 100% પોઝિશનલી પૈસા બનશે, બનશે ને બનશે. અને આપણી આ my profit point channel છે ને, એને તમે શેર કરતા રહેજો તમારા મિત્ર સર્કલમાં અને સબસ્ક્રાઈબ પણ કરાવડાવજો, તો એમને પણ આવી રીતે આપણે સાચી સમજણ આપીશું અને મહેનત કરીને એમને કહીશું કે ભાઈ, તમે આ પદ્ધતિથી યુઝ કરો, 100% તમારા પૈસા બનશે. પૈસા બનવા એ અઘરા નથી, પણ ધીરજ રાખવી એ અઘરી છે. ધીરજ રાખશો એટલે ઓટોમેટિક લક્ષ્મી માતા આવશે જ, પણ ધીરજ જ નહીં. હાલ નોખ્યું ને હાલ ના કે અલે આ તો 2% 4% ઘટી ગયું એટલે આમ બી જ્યાં જો પડ્યા રહો, કશી ચિંતા નહીં. ઘટે તો ખરો ભાઈ, ઉપર જાય નીચે આવે, ઉપર જાય નીચે આવે, કારણ કે આપણે પર્ટિક્યુલર એક શેર લીધો છે, બે શેર લીધા છે, પાંચ શેર કંપનીના લીધેલા છે, તો એ વધઘટ વધઘટ કરતા બજારને ઉપર લઈ જતો હોય છે અને બજારમાં તેજીની મુવમેન્ટમાં અત્યારે ચાલી રહ્યું છે. તો મિત્રો, મગજમાં એક કોન્સન્ટ્રેટ કરી લેજો કે ત્રણ વસ્તુ તમે નવાસરથી કરો. વીકલી ટ્રેડિંગ ઓપ્શન્સથી તમે દૂર રહી અને નવી જે પોઝિશનલ ટ્રેડ કરવાનું મેં તમને શીખવાડ્યું છે, આ પદ્ધતિથી કામ કરજો. આપણે 100% રિઝલ્ટ જોવા મળે છે અને તમે જ કહેશો કે ના, સાચી વાત છે અને મજા આવી રહી છે. Thank you very much, ખૂબ ખૂબ આભાર. ગઈકાલે એક મેમ્બર્સ આપણા ચેનલમાં જોઈન થયા છે, એમનું ખૂબ ખૂબ સ્વાગત છે. બીજું કે તમે એક કાપડિયા સાહેબ છે, કાપડિયા સાહેબ, તમારું ખૂબ ખૂબ સ્વાગત ચેનલ મેમ્બર તરીકે. જેટલા પણ ચેનલ મેમ્બર બને છે એમને પણ અને સબસ્ક્રાઈબરો છે બધાને માટે હું સ્પેશિયલ સલાહ આપતો જાઉં છું કે તમે આ બજારની અંદર કમાશો, કમાશો અને કમાશો, પણ ધીરજ રાખજો. Thank you, ખૂબ ખૂબ આભાર.